નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પવારું. કરીશું નજર આજના સમાચાર પર. ભરૂચથી ભરૂચ કોંગ્રેસ કાર્યાલય ખાતે મરહુમ અહેમદ પટેલને શ્રદ્ધાસુમન અર્પણ કરાયા. આજ રોજ મરહુમ અહમેદ પટેલની પુણ્યતિથિ નિમિત્તે ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે તેઓને શ્રદ્ધાસુમન અર્પણ કરતો કાર્યક્રમ યોજાયો હતો. મરહુમ અહેમદ પટેલની આજે પુણ્યતિથિ છે. જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે કાર્યક્રમ યોજાયો હતો અને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા. અહેમદ પટેલના સેવા કાર્યોને યાદ કર્યા હતા. આજ રોજ મરહુમ અહેમદ પટેલની પુણ્યતિથિ નિમિત્તે ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે તેઓને શ્રદ્ધાસુમન અર્પણ કરતો કાર્યક્રમ યોજાયો હતો. હવે આગળ વાત કરીએ તો કોંગ્રેસના દિગ્ગજ નેતા અને પૂર્વ સાંસદ મરહુમ અહેમદ પટેલની આજરોજ પુણ્યતિથિ નિમિત્તે ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે તેઓને શ્રદ્ધાસુમન અર્પણ કરતો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આગેવાનો અને કાર્યકરોએ મરહુમ અહેમદ પટેલને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, શહેર કોંગ્રેસ પ્રમુખ હરીશ પરમાર, તાલુકા કોંગ્રેસ પ્રમુખ મકબૂલ અબલી, ભરૂચ નગર સેવા સદનના વિપક્ષના નેતા સમસાદ અલી સૈયદ, જિલ્લા કોંગ્રેસના પ્રવક્તા નાઝો ફડવાલા, પૂર્વ પ્રમુખ પરિમલસિંહ રણા સહિતના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા. આગેવાનો દ્વારા મરહુમ અહેમદ પટેલના સેવા કાર્યોને યાદ કરવામાં આવ્યા હતા. Reporter Humed Saiyed, S D news Gujarati, Bharuch.
હિન્દુસ્તાનમાં જેનું સન્માનજનક નામ લેવાય છે એવા, જેના હૈયે સમગ્ર ગુજરાત, ભરૂચ જિલ્લાના સર્વનું હિત સમાયેલું હતું, એવા અમારા સૌના નેતા, વડીલ આદરણીય અહેમદભાઈ પટેલ સાહેબની આજે પુણ્યતિથિ છે, ત્યારે એમને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે અમે સૌ આગેવાનો સાથે દિલથી શ્રદ્ધાંજલિ પાઠવીએ.